લાંબા શાહમાં મીંદડા હાંકવાના છે આપણે. આ ટૂંકા શાહમાં હાંક્યા ને આ લાંબા શાહમાં હવે હાંકવાના છે. અને મીંદડા જ કહેવાય, બીજું કંઈ કહેવાતું હોય તો કોમેન્ટ જરૂર કરજો. અમારે તો આ મીંદડા કહીએ ને આવી રીતે મીંદડા હાંકીએ. બલૂનિયા પ્લસ મીંદડા નથી, ખાલી એમને એમ જ મીંદડા હે, સિંગલ. આ માંડવી છે ગિરનાર 4. ઓલી આ આખી સામી દેખાય બધી મેં ગિરનાર 4 જ છે. બીજ નિગમ જુનાગઢ પ્લોટિંગનું બિયારણ હતું આપણી આગળ, લઈ આવ્યા હતા જુનાગઢથી માંડવી. આજ બીજી વાર આમાં મીંદડા હાંકીએ. અમારી બાજુ આને મીંદડા કહે છે, તમારી બાજુ શું કહેતા હોય એ કોમેન્ટમાં જણાવજો. કોમેન્ટ જરૂર કરજો, જે કહેતા હોય કોઈ વાંધો નહીં. અમારે અહીં મીંદડા કીયા ને. જો આવા હે મીંદડા. હવે આ લાંબા શાહમાં હાંકવાનું છે, મીંદડા હાંકવાના હે. હવે મોટા શાહમાં મીંદડા હાંકીએ. આ છે ગિરનાર 4. ચાલો, આ બ્લોગને અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર ન હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.